સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક શુક્રવારે મળી હતી. બીજી વખતે આ બેઠક વીડિયો કોન્ફરન્સ મારફતે મળી હોય એવામાં આ બેઠકમાં કોરોનાના કહેરને ધ્યાનમાં રાખીને સેહતને લગતા મહત્વના નિર્ણયો લેવાયા છે, જેની માહિતી સુરતમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અનિલ ગોપલાણી દ્વારા આપવામાં આવી હતી.
શુક્રવારે મળેલી સુરત મનપાની સ્થાયી સમિતિની બેઠકમાં પાસ કરવામાં આવેલા મહત્વના ગણાતા નિર્ણયોમાંથી સુરત શહેરમાં આવેલા પંચાવન આરોગ્ય કેન્દ્રોમાંથી પ્રાથમિક સુવિધા તદ્દન નિઃશુલ્ક કરવામાં આવી છે. કોરોનાની મહામારીમાં જ્યારે ગરીબ અને નિઃસહાય લોકો પાસે આવક અને રોજગારનો પ્રશ્ન મહત્વનો હોય તેવામાં તેમની હાથને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાયો છે. ઉપરાંત રેબીઝની રસી જેના માટે આરોગ્ય કેન્દ્રમાં કિંમત લેવામાં આવે છે તે પણ તદ્દન નિઃશુલ્ક કરી દેવાઈ છે.
આજે સ્થાયી સમિતિમાં ત્રણ કામ હતા, ત્રણ ત્રણ કામ મંજૂર કરવામાં આવે છે. એમના સિવાય બે મુખ્ય દરખાસ્ત હતી. એક એક ટેક્સ ટેક્સ બાબતમાં છે. એપ્રિલ અને મે મહિનામાં, એપ્રિલમાં દસ ટકા રિબેટ આપવામાં આવે છે એડવાન્સ ટેક્સમાં અને મેમાં સાત ટકા આપવામાં આપવામાં આવે છે. એની જગ્યાએ આ વખતે પરિસ્થિતિને ધ્યાને રાખીને, કારણ કે લોકો બહાર નીકળી શકતા નથી લોકડાઉનના કારણે, એટલે મેમાં પણ દસ ટકા આપવામાં આવશે. એવી જ રીતે બીજું હેલ્થ સેન્ટરો છે આપણા સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તાર વિસ્તારમાં બાવન, એ બાવન હેલ્થ સેન્ટરોમાં દવા અને ઇન્જેક્શન જે બજેટ વખતે મંજૂર કરવામાં તેનો તાત્કાલિક અમલ આજથી શરૂ કરી દેવામાં આવશે. અને વીસ રૂપિયા રજિસ્ટ્રેશન ફી જે છે તે એકત્રીસ મે સુધી એ પણ માફી કરવામાં આવી છે. એટલે દરેક હેલ્થ સેન્ટર પર સંપૂર્ણ સારવાર અત્યારે વિનામૂલ્યે કરવામાં આવશે. આ બે મુખ્ય મુદ્દા હતા. આ બાબતે ચાલુ સ્થાયી સમિતિએ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ દરમિયાન માન્ય કમિશનરશ્રી અને માન્ય મેયરશ્રી સાથે આ બાબતે ચર્ચા કરી. એ લોકો પણ આ બાબતમાં સંમતિ દર્શાવીને એ પ્રમાણે આ નિર્ણય લેવામાં આવ્યો.
મનપા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અનિલ ગોપલાણી વધુ વિગત આપતા જણાવ્યું હતું કે મનપાએ આ વખતે વાર્ષિક વેરામાં પણ છૂટછાટ આપીને લોકોને પાંચથી લઈને પંદર ટકા જેટલા આંશિક રાહત આપવામાં આવી છે. હાલ માર્ચ મહિનો પૂરો થયો છે અને એપ્રિલ મહિનાના અંત સુધીમાં કોમર્શિયલ અને રહેણાંક બંને વેરાઓ આગામી દિવસોમાં રિલીઝ થવાના હોય એવામાં સુરતના નાગરિકોની આવકના સાધનો મર્યાદિત હોય એટલે કેટલાક લોકોના તો રોજગાર પણ સંપૂર્ણ ઠપ હોય તેવામાં વેરા બિલમાં આંશિક રીતે રાહત આપવાનું પગલું મનપાએ ભર્યું છે. આ ઠરાવને પણ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો છે. Azhar Qureshi, twenty news.